રામ રામ સીતારામ, જય માતાજી. તો અત્યારે ફરી એક નવા બ્લોગમાં આવી ગયા છીએ શિવધામ વાળીનાથ અખાડા તરફ. તો જો મારી પાછળ છે આ છોડ, જે હજારો લાખોની સંખ્યામાં નવા છોડ લાવવામાં આવ્યા શિવધામ વાળીનાથ અખાડામાં. તો જો તમને બતાવું, તો અત્યારે વાગ્યા બપોરના બે અને જો અમે આવી ગયા શિવધામની અંદર. જો આ લાખોની તાદાદમાં જે નાના છોડ તો હતા તમને બતાવ્યા હતા અગાઉ, પણ આ નવા છોડ લાયા જે શોભા વધારશે મંદિરની. તો આમ વિવિધ જગ્યાએ મૂકવામાં આવશે આ છોડ. જો આ આજે જ ઉતર્યા છોડ અહીંયા શિવધામની અંદર. તો આ બધા ફૂલ છોડ માટે જ છે આ બધા. જો એટલે નીચે નવા વાયેલા છે ફૂલ છોડ અને વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ અહીંયા આવશે સ્પેશિયલ સફાઈ માટે. તો આ રોડ હાલ તૈયાર થઈ રહ્યો, જો એક મંદિર સુધી જશે. આગળ એનું કામ કેટલા આવ્યું તમને બતાવું. લેડો આપણે આગળ જઈએ અહીંથી.
રાણી પોડ્યો પલાર રે જસમા ઓઢણી રે.
હાલ લાઈવ રોડનું કામકાજ ચાલુ જ છે. જો
ઓઢણી રે.
તો આ વિસનગર ઊંઝા હાઈવે ઉપરથી આવતો શિવધામની અંદર મેઇન રોડ બનાવવામાં આવ્યો. જો અત્યારે હાલ લાઈવ કામકાજ ચાલુ જ છે.
પાણી વિના પૂરા મરે જસમા ઓઢણી રે.
તો મેળા માટે જો અહીંયા ચકડોળો બધી તૈયાર થઈ ગઈ, તો કઈ કઈ ચકડોળો એ તમને બતાવું. તો આ ડ્રેગન ટ્રેન પહેલા, હા જો કમ્પ્લીટ થઈ ગઈ. મેળાની રાહ જોઈને બેઠા બધા. મેળો સ્ટાર્ટ થાય તરત જ આ ચાલુ થઈ. આ બીજા નંબરમાં બ્રેક ડાન્સ, જે ઉપર નીચે ડાન્સ કરે એરી આરી ચકડોળ. પછી આ નૌકા, જે આ બાજુથી આમ આમ જાય એરી આ નૌકા, આ પણ કમ્પ્લીટ થઈ ગઈ.
તેડાવો કોઈ દૂધ મલ ભોણે જરે જસમાવો ઓઢણી રે.
જો આ પણ કઈ તૈયાર થઈ ગયો.
ઓડોને લખી કાગળ મોકલો રે જસમાવો.
તો સુપર ડ્રેગન ટ્રેન જો સામે રહી. પછી એના પછી વિવિધ પ્રકારની બધી ચકડોળો અહીંયા શિફ્ટ થઈ ગઈ, મેળાની રાહ જોઈ રહી. જો કમ્પ્લીટલી બધું તૈયાર થઈ ગયું.
જસમાવો ઓઢણી રે.
જો આ નાના છોકરાઓને કૂદવા માટે નાની ગાડીઓ, બાઇક.
કેટલા લખું મોમાં ઓડરે.
તો હવે તમને આ જે ભોજન માટેના ખંડ બનાયા પ્રસાદ લેવા માટે, એ પણ કમ્પ્લીટલી થઈ ગયા. સાત બ્લોક બનાયા, સાત વિભાગ બનાયા.
જસમાવો ઓઢણી રે.
જો આ વિભાગ નંબર એક,
એક લાખ લખો ભોણા.
આ વિભાગ નંબર બે, એ રીતે સાત વિભાગ છે. એક વિભાગની અંદર ચારથી પાંચ હજાર પબ્લિક એટલીસ્ટથી જમે એવા, એટલે એક વખતે લગભગ ત્રીસથી પાંત્રીસ હજાર પબ્લિક જમીન ઊભી થશે. આ બાજુ સાસનું સ્પેશિયલ સ્ટેન્ડ બનાવવામાં આવે. જો લાઈનસર હળગો હળંગ હતા. હાલ જેસીબીથી કામ ચાલુ છે. હાથ ધોવા માટે પાઇપલાઇન, સાસ માટે. તો જો જમવા માટેનો આપણે એક વિભાગની અંદર ફરીએ તો એ કેટલી જગ્યાની અંદર પથરાયેલો આ એક વિભાગ, આવા સાત વિભાગ જોઈ લો તમે. ઉપર પંખા, સ્પીકર, એલાઉન્સ માટે બધું કમ્પ્લીટ કરી દીધું. પ્રસંગ આવે એની રાહ જોઈને બેઠા છીએ. બધું ઓલરેડી કામ થઈ ગયું અને થઈ જશે લગભગ. હજી ચાર દિવસ વાર, એટલી વાર થોડું ઘણું આગુ પાછું કામ હશે, એ પણ પૂર્ણ થઈ જશે.
તો દરેક ડૂમની અંદર, મંડપની અંદર જતા પહેલાં જો આવો ગેટ આવશે દરેક જગ્યાએ. તમે જો, જે ભોજન માટેના છે એ જગ્યાએ પણ આ રીતના દરેક જગ્યાએ એન્ટ્રી ગેટ આવો લગાવવામાં આવશે.
ગાયો ચારે
તો આ લાખોની તાદાદમાં ખુરશીઓ પણ અહીંયા આવી ગઈ.
ઓઢણી રે. ગાયો ના ગોવાળ રે, જસમા ઓઢણી રે.
તો જો આ વાયરલેસ માટેના આવા બે ટાવર લગાવવામાં આવ્યા, કંટ્રોલ રૂમ બનાવવાની છે એના માટે વાયરલેસ થોભલો પણ લાગી ગયા, બે થોભલા લગાવી દીધા. અને આવા લગભગ પચાસ મંડપ ડૂમ, એમાં મોટામાં મોટો મંડપ આ વ્હાઇટ કલરનો છે, એ તમને બતાવું. તમે જો એની ઊંચાઈ પહોળાઈ તમે જો.
મને દેખાડો જસમા બૈના મોલ રે, જસમા
પ્રોગ્રામ હોલ, જે આની અંદર પ્રોગ્રામ થશે જો એના માટે.
પાણી ભરે પોણિયાર રે, જસમા ઓઢણી.
તો હું આપણે આવી ગયા મંદિરના સામે અને અમે જેમ જેમ દાડો ઢળશે, સોજ પડશે એમ પબ્લિકનો ઘસારો વધતો જાય.
મને દેખાડો જસમા બૈના મોલ રે, જસમા ઓઢણી રે.
કંટાળ્યો તમારો. બે જણા ચાલુ સાધનમાં આવજો, અમે નીકળી ગયો. અમે છે પેલા ચોકડીએ પહોંચ્યા છે. કે લેબડા આગળ ઈ તો બેઠા હતા, ઈ તો દેખાતા છો નહીં તમે.
દેખાડો જસમા બૈના મોલ રે, જસમા.